મિત્રો, સાવધાન! વર્ષ બે હજાર છવ્વીસની આ હોળી કોઈ સામાન્ય હોળી નથી, પણ એક એવી ભયાનક ખગોળીય ઘટનાની સાક્ષી બનવા જઈ રહી છે જે તમારા નસીબને પલટી નાખવાની તાકાત રાખે છે. હોળીના રંગોની વચ્ચે આ વખતે આકાશમાં બ્લડ મૂન એટલે કે લોહી જેવો લાલ ચંદ્ર દેખાવાનો છે. શું તમે જાણો છો કે આ ચંદ્રગ્રહણ તમારી રાશિ પર કેવી આફત લાવી શકે છે અને કેમ આ વર્ષે ત્રીજી માર્ચે હોળી રમવી તમારા પરિવાર માટે અશુભ સાબિત થઈ શકે? જો તમે આર્થિક તંગી અને આવનારા સંકટોથી બચવા માંગતા હોવ તો આ વિડીયોનો એક એક શબ્દ ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે હું તમને જણાવીશ તમારી રાશિ મુજબનો એ ગુપ્ત મંત્ર જે આ ગ્રહણના પ્રભાવને આશીર્વાદમાં બદલી નાખશે. તમે બધાએ બિલકુલ ઠીક સાંભળ્યું. આ વખતે હોળીના રંગોની સાથે આકાશમાં એક અજીબસી હલચલ પણ જોવા મળશે. હું વાત કરી રહી છું હોળીના દિવસે લાગનારા ચંદ્રગ્રહણની. આપણા હિન્દુ ધર્મમાં હોળી, દિવાળી અને રક્ષાબંધન જેવા તહેવાર મોટા જ પવિત્ર અને મોટા જ ધામધૂમથી મનાવવામાં આવે છે, પરંતુ જ્યારે આ તહેવારો પર ગ્રહણનો સાયો પડી જાય તો ખુશીની સાથે સાથે એક ડર અને શંકા પણ મનમાં બેસી જાય છે. સાલ બે હજાર છવ્વીસની હોળી પર કંઈક એવો જ સંયોગ બનવા જઈ રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હોળી અને ચંદ્રગ્રહણનું એક જ દિવસે હોવું એક બહુ જ મોટો અને દુર્લભ સંયોગ છે. હમણાં સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના દિવસે આપણે બધાએ સૂર્યગ્રહણને ઝેલ્યું. આના ઠીક પંદર દિવસ પછી ત્રીજી માર્ચ હોળીના દિવસે હવે ચંદ્રગ્રહણ આપણે બધાને જોવા મળશે, જે ભારતમાં પણ સાફ સાફ રીતે નજર આવશે, જેની અસર ના કહેવાય આપણી કુંડળી પર, પરંતુ આપણા ભાગ્ય પર, અહીં સુધી કે શેર માર્કેટ પર પણ આની ભારે અસર આપણે બધાને જોવા મળશે. એટલું જ નહીં, આપણી પૂજાપાઠની સાથે સાથે જ આખી દુનિયાના વાતાવરણ પર પણ આ ભારે પડવાનો છે. તો આજના આ વિડીયોમાં હું આપ સૌની આ જ દુવિધાને દૂર કરવા જઈ રહી છું, જે આ વખતે આપ સૌના મનમાં હલચલ મચાવી રહી છે. જેવું કે હોલિકા દહનનો સાચો સમય શું હશે? બીજી માર્ચે હોળી મનાવીએ કે પછી ત્રીજી માર્ચે? રંગોવાળી હોળી કયા દિવસે રમવામાં આવશે? ચંદ્રગ્રહણ ભારતમાં કયા સમયે દેખાશે?
અને સૂતકકાળ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે? આ દરમિયાન શું શું સાવધાનીઓ રાખવાની જરૂરિયાત છે અને આપણી કુંડળી પર આની કેવી અસર પડશે? અને સૌથી જરૂરી વાત, ગ્રહણ ખતમ થયા પછી અને હોલિકા દહન પહેલાં તમારે કયા કામ જરૂર કરવા જોઈએ, જેથી તમારા પરિવાર પર કોઈ પણ આંચ ન આવે? તો નિવેદન છે આપને, આપ સૌ પોતાનું બધું કાર્ય પંદર મિનિટ માટે સાઈડમાં રાખીને આ વિડીયોને પૂરું અંત સુધી જોઈ લો, કારણ કે આજે તમને હોળી બે હજાર છવ્વીસનું પૂરું પંચાંગ, જ્યોતિષની હાલત અને આ ચંદ્રગ્રહણની આપણી કઈ રાશિ પર શું પ્રભાવ પડશે, એક એક કરીને સંપૂર્ણ જાણકારી આપું છું. ચાલો, સૌથી પહેલાં વાત કરી લઈએ એ કન્ફ્યુઝનની, જે મૂંઝવણને લીધે આપણી તિથિઓને લઈને મનમાં કન્ફ્યુઝન બની જાય છે. તો જુઓ, હિન્દુ પંચાંગની વાત કરીએ તો હોળીનો તહેવાર ફાગણ માસની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસી વર્ષ બે હજાર છવ્વીસ મુજબ હોલિકા દહન અને ચંદ્રગ્રહણનો દુર્લભ સંયોગ ત્રણ માર્ચ બે હજાર છવ્વીસના રોજ છે.
ચંદ્રગ્રહણ ત્રણ માર્ચ બપોરે ત્રણ વીસથી સાંજે છ અડતાલીસ સુધી રહેશે, જ્યારે હોલિકા દહન ગ્રહણ અને ભદ્રાકાળ સમાપ્ત થયા બાદ, એટલે કે ત્રણ માર્ચની રાત્રે કરવામાં આવશે. હોલિકા દહન કરવાનો શુભ સમય છ અડતાલીસ પછી શુભ માનવામાં આવશે. ત્યારબાદ હોળી દહન પૂજા વિધિ કરવી અત્યંત શુભ માનવામાં આવશે. ચંદ્રગ્રહણ સૂતકકાળ સવારે છ વીસથી શરૂ થશે. ત્રણ માર્ચની સાંજે ગ્રહણ પૂર્ણ થયા પછી જ હોલિકા દહન કરવું શાસ્ત્રોક્ત છે. તમારે કોઈ વિદ્વાન પંડિત આચાર્ય પાસેથી જ શુભ મુહૂર્ત જોઈને હોલી દહન કરવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવશે. ધૂળેટી ચાર માર્ચ બે હજાર છવ્વીસ બુધવારે હશે. ચાલો હવે વાત કરી લઈએ એ ખગોળીય ઘટનાની જેનાથી દરેક કોઈ ડરેલું છે. ચંદ્રગ્રહણ સાલ બે હજાર છવ્વીસનું એ પહેલું ચંદ્રગ્રહણ છે જે ત્રણ માર્ચ બે હજાર છવ્વીસ મંગળવારના દિવસે લાગવા જઈ રહ્યું છે અને આના ઠીક પંદર દિવસ પહેલાં જ સત્તર ફેબ્રુઆરીએ સૂર્યગ્રહણ પણ લાગ્યું હતું. આ કોઈ મામૂલી ગ્રહણ નથી હોતું. જ્યારે પંદર દિવસના અંતરાલમાં બે મોટા ગ્રહણ પડે છે તો તેનો ગહન પ્રભાવ આપણે બધાના જીવન પર અને આપણા દેશ પર પણ પડે છે. આ એક પૂર્ણ ચંદ્રગ્રહણ હશે. આનો મતલબ ચંદ્ર પૂરી રીતે પૃથ્વીની છાયામાં આવી જશે અને લાલ રંગમાં દેખાશે, જેને બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. હવે સૌથી મોટો સવાલ એ પેદા થાય છે કે શું આ ગ્રહણ ભારતમાં દેખાશે અને આનો સમય શું હશે? તો જી હા, આ ગ્રહણ બિલકુલ ભારતમાં દેખાશે. ભારતના મોટા ભાગના હિસ્સાઓમાંથી આને જોઈ શકાશે. આની પાછળ એક શરત છે. શરત એ છે કે આ એક ગ્રસ્તોદય ચંદ્રગ્રહણ હશે. ગ્રસ્તોદયનો મતલબ થાય છે જ્યારે સાંજે ભારતમાં ચંદ્ર ઉગશે તો ખરો, પરંતુ પહેલાંથી જ ગ્રહણથી ગ્રસ્ત હશે. એટલે કે આપણને ચંદ્ર સાફ સુથરો નહીં, પરંતુ કપાયેલો કે છાયાથી ઢંકાયેલો ઉગતો દેખાશે. અને હવે જાણી લઈએ આનો સાચો સમય. તો જુઓ, ભારતીય સમય અનુસાર વાત કરીએ તો આ ગ્રહણ ત્રણ માર્ચને બપોર પછીથી શરૂ થઈ જશે, પરંતુ કારણ કે દિવસમાં આપણને ચાંદ નથી દેખાતો એટલા માટે આનું મહત્વ સાંજથી શરૂ થશે. ભારતમાં ચંદ્રોદયનો સમય અલગ અલગ શહેરોમાં અલગ અલગ સમય હોય છે, એટલે કે લગભગ છ થી સાડા છ વાગ્યાની વચ્ચે હોય છે. જેવી જ સાંજે લગભગ છ વીસની આસપાસ પૂર્વ દિશામાં ચાંદ નીકળશે, ગ્રહણ શરૂ થઈ ચૂક્યું હશે. આ ગ્રહણ સાંજે છ ને સુડતાળીસ પર સમાપ્ત થઈ જશે, એટલે કે આનો મોક્ષકાળ સાંજે સાત વાગ્યા પહેલાં જ થઈ જશે. ભલે આ ગ્રહણ ભારતમાં સાંજે માત્ર વીસથી પચીસ મિનિટ માટે જ દેખાય, પરંતુ શાસ્ત્રો અનુસાર જો ગ્રહણ તમારા શહેરમાં દેખાઈ રહ્યું છે તો આનો સૂતક કાળ પણ પૂરી રીતે માન્ય હશે. અને આ દરમિયાન વાતાવરણમાં નકારાત્મક ઊર્જા બહુ વધારે હોય છે, તો તમારે આ દરમિયાન શું કરવાનું છે અને શું નથી કરવાનું તે તમે ક્યાંક નોટ કરી લો અથવા આ વિડીયોને સેવ કરી લો. જુઓ, સૌથી પહેલી વાત, પૂજાપાઠ બિલકુલ જ વર્જિત હોય છે જ્યારે પણ ગ્રહણ લાગે છે. તો જુઓ, પહેલાં તમે બધા પોતાના ઘરમાં પૂજાપાઠથી પરવારી જજો અને આના પછી ઘરમાં મંદિરના જે દ્વાર છે તેને બંધ કરી દેજો અથવા પડદો નાખી દેજો.
ભગવાનની મૂર્તિઓનો સ્પર્શ કરવો પૂરી રીતે વર્જિત હશે. અને બીજું, ખાવા પીવાની જે પણ ચીજો છે, સૂતક કાળ લાગતા પહેલાં જ ખાવાની બધી ચીજોમાં, જેવું કે દૂધ, દહીં, પાણીનો માટલો થઈ ગયો કે કોઈ ખાવાની વધારે ચીજ છે, તો તેમાં પણ તુલસીના પાન નાખીને રાખજો અથવા કુશ નાખી દેજો. જુઓ, વૈજ્ઞાનિક અને ધાર્મિક દૃષ્ટિએ તુલસીમાં પારો એટલે કે મર્ક્યુરી હોય છે, જે ગ્રહણના હાનિકારક કિરણોને ભોજનમાં પ્રવેશ કરતા રોકે છે. ત્રીજું, આ દરમિયાન તમે કોઈ પણ અણીદાર ચીજો જેવી કે સોય, કાતર, ચપ્પુનો ઉપયોગ બિલકુલ પણ ના કરો.
સિલાઈ, ભરતકામ પણ ના કરો. બસ મન હી મનમાં મંત્રોનો જાપ કરતા રહો અથવા ધાર્મિક પુસ્તકો વાંચો. જે પણ ગર્ભવતી મહિલાઓ છે તે પૂરી રીતે પોતાની જાતને રૂમમાં બંધ કરી લે, જેથી ક્યાંયથી પણ રોશની ના પડી શકે. કોશિશ કરો કે ગ્રહણકાળ દરમિયાન પરિવારનો કોઈ પણ સભ્ય ઘરની બહાર ના નીકળે અને ગર્ભવતી મહિલાઓ આ દરમિયાન ના તો નમે અને કોશિશ કરો કે આ દરમિયાન પોતાના પેટ પર ગેરુનો લેપ લગાવી લે અથવા ગાયના શુદ્ધ છાણનો લેપ પણ તમે લગાવી શકો છો. અને હવે વાત કરી લઈએ કે આ ચંદ્રગ્રહણ ભારતમાં ક્યાં ક્યાં દેખાશે અને કેટલીક રાશિઓ પર ગ્રહણનો પ્રભાવ શું પડશે. તો જુઓ, આ ચંદ્રગ્રહણ મુખ્ય રૂપે એશિયા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા અને પ્રશાંત મહાસાગરના ક્ષેત્રોમાં દેખાશે. જ્યોતિષની દૃષ્ટિએ આ ગ્રહણ સિંહ રાશિ અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં લાગી રહ્યું છે. આનો મતલબ એ છે કે જે લોકોની રાશિ સિંહ છે તેમને આ દિવસે થોડું વધારે સંભાળીને રહેવાની જરૂરિયાત છે. તમને માનસિક તણાવ, બેચેની કે નાની મોટી ઈજા થઈ શકે છે, તો થોડું ધ્યાન અને સતર્ક રહેજો. સિંહ રાશિ સિવાય કુંભ અને વૃશ્ચિક રાશિવાળાઓએ પણ થોડી સાવધાની વધારે રાખવાની જરૂરિયાત છે, પરંતુ ગભરાશો નહીં. ઉપાય મોટો જ સરળ છે. ગ્રહણ દરમિયાન તમે તમારા ગુરુ મંત્રનો જાપ કરતા રહો અથવા ઓમ નમઃ શિવાય, મહામૃત્યુંજય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ મંત્રનો જાપ પણ કરી શકો છો. ગ્રહણકાળમાં કરવામાં આવેલો મંત્ર જાપ સામાન્ય દિવસોના મુકાબલે સો ગણાથી પણ વધારે ફળ આપે છે. આનાથી તમે ગભરાશો નહીં, એટલે કે આપદા નહીં પણ અવસર માનો અને જેટલું બને તેટલું પુણ્ય કમાઓ અને પોતાની રાશિ પર આનું વધુમાં વધુ સકારાત્મક પરિણામ પણ મેળવો. મિત્રો, ચંદ્રગ્રહણ અને હોલિકા દહનના આ મહાસંયોગ પર રાશિ મુજબ તમારા ઈષ્ટદેવના મંત્રોનો જાપ કરવાથી આર્થિક સમૃદ્ધિ વધે છે અને ગ્રહદોષ દૂર થાય છે. નંબર એક, મેષ રાશિ. ઈષ્ટદેવ હનુમાનજી. મંત્ર ઓમ હંગ હનુમતે નમઃ. ભવિષ્યવાણી: આ વર્ષે સાહસ અને ઉત્સાહ વધશે. આર્થિક રોકાણથી લાંબા ગાળે મોટો ફાયદો થશે. નંબર બે, વૃષભ રાશિ. ઈષ્ટદેવ મા દુર્ગા. મંત્ર ઓમ દુમ દુર્ગાયૈ નમઃ. ભવિષ્યવાણી: ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. અટકેલા નાણાં પરત મળવાની પ્રબળ શક્યતા છે. ત્રણ, મિથુન રાશિ. ઈષ્ટદેવ ભગવાન ગણેશ. મંત્ર
ઓમ ગંગ ગણપતયે નમઃ. ભવિષ્યવાણી: વ્યાપારમાં નવી તકો પ્રાપ્ત થશે. તમારી વાણીથી તમે અધૂરા કાર્યો પૂરા કરી શકશો. ચાર. કર્ક રાશિ. ઈષ્ટદેવ ભગવાન શિવ. મંત્ર: ઓમ નમઃ શિવાય. ભવિષ્યવાણી: માનસિક શાંતિ જળવાશે. પરિવારમાં માંગલિક પ્રસંગોના યોગ બનશે અને જમીન મકાનથી લાભ થશે. પાંચ. સિંહ રાશિ. ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ. મંત્ર: ઓમ આદિત્યાય નમઃ. ભવિષ્યવાણી: સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. સરકારી કામકાજમાં સફળતા મળશે અને નવી જવાબદારીઓ પ્રાપ્ત થશે. છ. કન્યા રાશિ. ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ. મંત્ર: ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભવિષ્યવાણી: નોકરીમાં પ્રમોશનના યોગ છે. સ્વાસ્થ્ય બાબતે સાવધાની રાખવી, બાકી આર્થિક રીતે વર્ષ ઉત્તમ રહેશે. સાત. તુલારાશિ. ઈષ્ટદેવ મા લક્ષ્મી. મંત્ર: ઓમ શ્રીમ મહાલક્ષ્મયે નમઃ. ભવિષ્યવાણી: ભાગીદારીના કામમાં સફળતા મળશે. વિદેશ પ્રવાસના યોગ બની રહ્યા છે અને આવકના સ્ત્રોત વધશે. આઠ. વૃશ્ચિક રાશિ. ઈષ્ટદેવ હનુમાનજી. મંત્ર: ઓમ હૌ હનુમતે રુદ્રાત્મકાય નમઃ. ભવિષ્યવાણી: છુપા શત્રુઓ પર વિજય મળશે. અચાનક ધનલાભ થવાના યોગ છે, પરંતુ વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. નવ. ધનુરાશિ. ઈષ્ટદેવ ભગવાન દત્ત અથવા વિષ્ણુજી. મંત્ર: ઓમ ગુરવે નમઃ. ભવિષ્યવાણી: ભાગ્યનો સાથ મળશે. ધાર્મિક યાત્રાથી મન પ્રસન્ન રહેશે અને કરિયરમાં નવી ઊંચાઈઓ હાંસિલ કરશો. દસ. મકર રાશિ. ઈષ્ટદેવ ભગવાન શિવ અથવા શનિદેવ. મંત્ર: ઓમ શમ શનિશ્ચરાય નમઃ. ભવિષ્યવાણી: સખત મહેનતનું યોગ્ય પરિણામ મળશે. જૂના દેવામાંથી મુક્તિ મળશે અને લોખંડ કે મશીનરીના કામમાં લાભ થશે. અગિયાર. કુંભરાશિ. ઈષ્ટદેવ ભગવાન ભોલેનાથ. મંત્ર: ઓમ હૌમ જૂમ સહ. મહામૃત્યુંજય મંત્ર. ભવિષ્યવાણી: સામાજિક કાર્યોમાં રુચિ વધશે. નવા મિત્રો બનશે, જે ભવિષ્યમાં આર્થિક રીતે મદદરૂપ સાબિત થશે. બાર. મીન. ઈષ્ટદેવ ભગવાન નારાયણ. મંત્ર: ઓમ નમો નારાયણાય. ભવિષ્યવાણી: શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકોને મોટી સફળતા મળશે. લાંબા સમયથી ચાલી આવતી ચિંતાઓ દૂર થશે અને આધ્યાત્મિક જ્ઞાનમાં વધારો થશે. મિત્રો, અને હવે સૌથી જરૂરી વાત કે ગ્રહણ સમાપ્ત થયા પછી શું કરવું અને હોલિકા દહન પહેલાં શું કરવું. તો જુઓ, હોલિકા દહન તો આપણે એક રાત પહેલાં કરી ચૂક્યા છીએ, પરંતુ તેની રાખ અને પ્રસાદ ગ્રહણ કરવો હજુ બાકી છે. તો ત્રણ માર્ચની સાંજે જેવું જ છ વાગીને સુડતાલીસ મિનિટ પર ગ્રહણ ખતમ થઈ જશે, તમારે કેટલાક નિયમો તો તરત જ માનવા પડશે, જેવા કે જેવું ગ્રહણ સમાપ્ત થાય તરત સ્નાન કરો, ઘરનું શુદ્ધિકરણ ગંગાજળથી કરો, મીઠાવાળું પોતા કરો, નહાવાના પાણીમાં પણ ગંગાજળ જરૂર જ નાખો અને જે પણ કપડાં પહેરેલા છે તેને ફરીથી ના પહેરો, તેને સારી રીતે ધોઈને સૂકવી લો. ઘરના મંદિરથી લઈને મુખ્ય દ્વાર સુધી દરેક જગ્યાનું શુદ્ધિકરણ કરો.
ચંદ્રગ્રહણ પછી કરવામાં આવેલું દાન સીધું આપણી કુંડળીમાંથી ચંદ્રદોષને શાંત કરે છે. કારણ કે આ હોળીનો સમય છે, તમે કોઈ ગરીબ વ્યક્તિને, સફાઈ કર્મચારીને કે બ્રાહ્મણને જેટલું બને તેટલું સફેદ વસ્તુઓનું દાન કરો, જેવું કે ચોખા થઈ ગયા, ખાંડ, દૂધ, સફેદ મીઠાઈઓ થઈ ગઈ, ચાંદીનો ટુકડો કે પછી સફેદ કપડું પણ તમે દાન કરી શકો છો. આ દાન તમારા ઘરમાં સુખ શાંતિ લઈને આવશે. ભક્તો, તમારી રાશિ કઈ છે કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. જો તમારી રાશિ અનુસાર કોઈ ઉપાય હશે તો અમે તમને જણાવીશું. સાથે જ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ધન્યવાદ.